Panchmahal જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. પંચમહાલમાં ખૂની ખેલ ખેલાયો છે. હાલોલના ઢીકવા ગામ ખાતે પિતાએ પુત્રની સામાન્ય બાબતે હત્યા કરી. ઢીકવા ગામ ખાતે પિતા પુત્ર વચ્ચે નજીવી બાબતે બોલાચાલી થતાં પુત્રનું મોત. પિતાએ આક્રોશમાં આવીને પુત્રને ચપ્પુના ઘા મારીને હત્યા કરી છે. પોલીસે 302 મુજબ હત્યારા પિતા સામે નોંધ્યો ગુનો છે. આ બનેલા બનાવને લઈને તાલુકા પંથકમાં ચકચાર મચી જવા પામી.
હાલોલ તાલુકામાં ઢીકવા ગામે પિતા પુત્ર વચ્ચે ઘર ઉપર પતરા ચડાવવાના મામલે બોલાચાલી થઈ અને પછી બે જણા આવાસમાં આવી મારામારી થતાં તીક્ષ્ણ હથિયારથી પિતાએ પુત્રને મારી દેતા એનું ઘટના સ્થળે મોત થયું. આગળની કાર્યવાહી પાવાગઢ પોલીસ સ્ટેશનમાં કરી અને પીએમ ઓફિસ, પીએમ રૂમમાં એમની લાશ રાત્રે મૂકવામાં આવી અને અત્યારે કાયદેસરની કાર્યવાહી આગળ થઈ રહી છે.
શું નામ તમારું?
રમણભાઈ કલ્યાણસિંહ બારિયા.
રિપોર્ટ પાર્થિવ દરજી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Panchmahal.